નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ફાયર સેફટી મામલે તંત્રની સીલિંગ કાર્યવાહી યથાવત રહી છે. આજે શહેરના માધવ દર્શન ચોક પાસે આવેલ અષ્ટ વિનાયક સિટી મોલ કોમ્પ્લેક્સને seal કરાયું હતું. રાજકોટમાં આવેલ ગેમ ઝોનમાં આગની ઘટના બાદ ભાવનગરમાં ફાયર સેફટી મામલે મહાનગરપાલિકાના fire_brigade વિભાગ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આજે શહેરના માધવ દર્શન ચોક પાસે આવેલ અષ્ટવિનાયક સિટી મોલ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી સિસ્ટમ લગાવવામાં આવી ન હોવાથી કોમ્પ્લેક્સને seal કરવામાં આવ્યું હતું. ફાયર સેફટી મામલે તપાસ ઝુંબેશ અને સીલિંગ કાર્યવાહી શરૂ રહેશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.